ભરૂચના દહેજ સેઝ વનમાં ફરી એકવાર ઔદ્યોગિક અકસ્માત. શિવા ફાર્મા કંપનીમાં મોડી રાતે રિએક્ટરના ગ્લાસ કોલમમાં પ્રેશર વધી જતા પ્રેશર સાથે લિક્વિડ અને ગેસ ઉડ્યો. નજીકમાં કામ કરી રહેલા બે કામદારોના મોત તો એકને ગંભીર ઈજા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના દહેજ સેઝ વનમાં ઔદ્યોગિક અકસ્માતોની વણથંભી શ્રેણીમાં વધુ એક કરુણ ઘટનાનો ઉમેરો થયો છે. ગત મોડી રાત્રે શિવા ફાર્મા કંપનીમાં એક રિએક્ટરમાં રહેલ ગ્લાસ કોલમમાં પ્રેશર વધી જતા નીકળેલ લિક્વિડ અને ગેસની અસર થતાં બે કામદારોએ જીવ ગુમાવ્યા તો અન્ય એક કામદાર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. દહેજ સેઝ વનમાં આવેલા શિવા ફાર્મામાં ગત મોડી રાત્રે રિએક્ટરમાં રહેલ ગ્લાસ કોલમમાં ઓવરપ્રેશર થતાં લિક્વિડ અને ગેસ પ્રેશર સાથે નીકળતા નજીકમાં કામ કરી રહેલ બે કામદાર અર્જુનભાઈ પરબતભાઈ પટેલ, જે મનાડ ગામના રહેવાસી છે, તેમજ પ્રવીણ મનસુખ પરમાર, જે પાલડી ગામના છે, તેમના મોત નીપજ્યા તો અન્ય એક કામદાર શૈલેન્દ્રસિંહ યાદવ, જે ત્રાંકલ ગામનો રહેવાસી છે, તે ગંભીર રીતે ઘવાયો, જેને સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર કોલમ તૂટતા નજીકમાં કામ કરી રહેલા કામદારોને બચવાનો કોઈ મોકો મળ્યો ન હતો. ઘટનાની જાણ થતાં જ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, સ્થાનિક પોલીસ અને વાગરા મામલતદારની ટીમ સ્થળ ઉપર દોડી આવી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. જો કે આ પ્રકારની ઘટનાઓ પછી થતી તપાસ અને કાર્યવાહી માત્ર દેખાવ પૂરતી જ હોય છે તેવો રોષ કામદાર સંગઠનો અને સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતમાં છાસવારે બનતી ઘટનાઓ એક ગંભીર સવાલ ઊભો કરે છે કે શું ખરેખર કંપનીઓ કામદારોની સુરક્ષા પ્રત્યે ગંભીર છે? દહેજ જેવા મોટા ઔદ્યોગિક કેન્દ્રમાં જ્યાં કરોડો રૂપિયાના રોકાણ સાથે પ્લાન્ટ્સ કાર્યરત છે, ત્યાં સામાન્ય સુરક્ષાના નિયમોનું પાલન શા માટે નથી થતું? શું આ ઘટનાઓ માત્ર અકસ્માત છે કે પછી કંપનીઓની બેદરકારી અને સુરક્ષાના ભોગે નફાખોરીનું પરિણામ? નિર્દોષ કામદારોના મોત છતાં જવાબદારો સામે કડક કાર્યવાહીના અભાવે આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું રહે છે. શિવા ફાર્મા કંપનીમાં થયેલો આ બ્લાસ્ટ માત્ર એક દુર્ઘટના નથી, પરંતુ ઔદ્યોગિક સુરક્ષા પ્રત્યેની ઉપેક્ષા અને નિયમનકારી સંસ્થાઓની નબળાઈનો પુરાવો છે. ત્યારે આવી ઘટનાઓ બાદ માત્ર તપાસના આદેશો આપીને કે નાણાકીય વળતર આપીને સંતોષ માનવાને બદલે દોષિતો સામે કડકમાં કડક પગલાં લેવાય અને ભવિષ્યમાં આવા અકસ્માત ન બને તે માટે કાયમી ઉકેલ શોધવામાં આવે, જેથી કરીને કામદારો સુરક્ષિત વાતાવરણમાં કામ કરી શકે અને તેમના પરિવારોએ આવી કમકમાટીભરી ઘટનાઓનો ભોગ ન બનવું પડે.
આ કઈ કંપનીમાં ઘટના બની હતી અને ઘટના કેવી રીતની હતી? આ ઘટના સ્થળ પર હતા?
શિવા ફાર્મા દહેજ લિમિટેડ સેઝ વનમાં આવેલી છે કંપની. કંપનીમાં એવું થયું હતું કે બ્લાસ્ટ થયો. હવે બ્લાસ્ટ થયા પછી એ ત્રણ જણા લોકોને આ કંપનીની અંદર એમ્બ્યુલન્સની વ્યવસ્થા તો છોડો, સારામાં સારી વ્યવસ્થા બી નથી કશી, એ મેડિકલની કોઈ વ્યવસ્થા જ નથી. એ લોકોને અમે અમારી રીતે ખુદ લાવેલા છે. તમે જોઈ શકો છો કે અમારા કપડાં કેવા છે. એમના જે મેડિકલ વાળા છે તે લોકો હાથ મારવા બી તૈયાર નથી. મેં મારા બંને જાતે કંપનીમાં સાથે જોબ કરે છે, એમને સ્ટ્રેચર પર મેં મારા હાથથી મેં ઉચકીને એમને બેહાડેલા છે. સાથે કોઈ હેલ્પ કરવા માટે બી રાજી નથી, કાં તો કોઈ બીજું કોઈ આવવા માટે બી તૈયાર નથી. ને હવે એચઆર વાળાને ફોન કર્યો છે, એમને સવારના ફોન કર્યો છે, એ લોકો કોઈ રિસ્પોન્સ સારો આપતા નથી. બસ અમને ગોલ ગોલ ફેરવ્યા કરે છે. પહેલા અમને ભરૂચનું આપ્યું, પછી ભરૂચથી અમને પાછા આ બાજુ કર્યા. હવે અમને એટલે ગોલ ગોલ ફેરવી ફેરવીને બે માણસની ડેથ થઈ ગયેલી છે હાલમાં. હવે એક માણસ સિરિયસ છે. હવે આ જિમ્મેદારી કોઈ લેવા માંગતું નથી ને એ લોકો અહીંયા આગળ આવવા માંગતા જ નથી. એ લોકો અહીંયા અમને બનાવ્યા જ કરે છે કે અમે આને જવાબ આપીએ છીએ, અમે કલેક્ટરને જવાબ આપીએ છીએ, અમે પોલીસ વાળાને જવાબ આપીએ છીએ.
તમને આ હોસ્પિટલમાં જે બે ભાઈઓના મૃત્યુ થયા છે, તેમના મૃતદેહ અત્યારે કઈ હાલતમાં છે, કઈ જગ્યાએ?
શું કહું?
બોડી કઈ પડેલી નીચે?
અત્યારે અત્યારની કન્ડિશનમાં જોઈએ તો.
બોડી અહીંયા આવ્યા પછી બોડી એમને ઓક્સિજન લેવલ સાથે સેફ્ટી વાળો સાહેબ બી બેઠેલો હતો. સેફ્ટી વાળા સાહેબને મારા ફાધરે કીધું કે ઓક્સિજન મળતો નથી સાહેબ, તમે એકવાર ચેક કરો. સેફ્ટી વાળો સાહેબ એવું કહે છે કે મળે છે, મળે છે. એના કરી કરીને એ માણસને ચાલુ ગાડીએ એ માણસની બોડી ઠંડી પડી ગઈ, તે માણસની હાલત ખરાબ થઈ ગઈ, એકદમ ક્રિટિકલ કન્ડિશન હતી. તો બી એ લોકોએ કોઈ પગલા ભર્યા નહીં સિરિયસલી. અહીંયા બોડી લાવ્યા પછી અહીંયા બહાર જાણે કે લાવારીસ પેલા એને કચરો ફેંક્યો હોય, સવારના ચાર વાગ્યાથી ત્યાં પડેલી છે, નથી કોઈ જોવા આવ્યું કે નથી અમને કોઈ હાલચાલ પૂછ્યા. અમે સામેથી પૂછ્યું તો બી કોઈ સારો રિસ્પોન્સ આવ્યો નથી.
તમારું નામ?
મારું નામ નિમેશ પટેલ ને અર્જુન જે છે તે મારા બનેવી છે.